આજરોજ સવારે 10 વાગ્યે મહેસાણા જિલ્લામાં આવેલા વડનગર તાલુકાના સુંઢિયા ખાતે ભારતીય જનતા પાર્ટીનું સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અવસરે સુંઢિયા સીટના જિલ્લા ડેલીગેટ ભાવિષાબેન પ્રદીપભાઈ પટેલની ગ્રાન્ટમાંથી અંદાજે 50 લાખની ગ્રાન્ટમાંથી વિસ્તારમાં તમામ ગામડાઓની દરેક આંગણવાડીમાં તિજોરી, દરેક ગ્રામ પંચાયતમાં હાઈબ્રેક ખુરશીઓ, portable sound system, office chair, table set લોકાર્પણ તેમજ 15મા નાણાપંચની ગ્રાન્ટમાંથી મત વિસ્તારમાં તમામ ગામોમાં કચરાના નિકાલ માટે ઈ રિક્ષાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સમયે ભારતીય ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી, જિલ્લા પંચાયત પ્રમુખ, લોકસભાના સાંસદ, જિલ્લા પંચાયત અધ્યક્ષ, જિલ્લા પંચાયત હોદ્દેદારો, જિલ્લા પંચાયત સીટના સદસ્યો તથા તાલુકા પંચાયત સદસ્યો તેમજ તમામ કાર્યકર્તાઓ, વડીલો, આગેવાનો, હોદ્દેદારો અને મહેસાણા સાથે સાથે ઊંઝાના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.